નમસ્કાર દર્શક મિત્રો, Morning news બુલેટિનમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગાંધીનગર ખાતે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં આયોજિત આઠમી વાર્ષિક ઇન્ટરપા કોન્ફરન્સનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી વિજય રૂપાણી. મુખ્યમંત્રીએ કહ્યું, સાયબર સુરક્ષા વિશ્વ માટે પડકારરૂપ. છત્રીસથી વધુ દેશોના સોથી વધુ સિનિયર પોલીસ અધિકારીઓ લઈ રહ્યા છે ભાગ. સાયબર સિક્યુરિટી એન્ડ કોમ્બેટિંગ વિષય ઉપર ચર્ચા. કેન્દ્રના શહેરી વિકાસ મંત્રાલયની સ્માર્ટ સિટીની યાદીમાં ગુજરાતના ત્રણ શહેરોનો કરાયો સમાવેશ. દેશભરમાં અમદાવાદને ચોથો, સુરતને પાંચમો અને વડોદરાને અપાયો છઠ્ઠો ક્રમ. નાગપુરે મેળવ્યો પ્રથમ ક્રમ. સુરેન્દ્રનગર કલેક્ટરે કથિત જમીન કૌભાંડ આચરનારા પોતાના જ અધિકારીઓ વિરુદ્ધ એસીબીમાં સત્તાના દુરુપયોગની કરી ફરિયાદ. એસીબીમાં ગેસ કેડરના અધિકારી ચંદ્રકાંત પંડ્યા સહિત ત્રણ અધિકારી અને જમીનનો ગેરકાયદે લાભ મેળવનાર શખ્સ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણામાં ઝાજર જિલ્લાના ભાડસા ખાતે નેશનલ કેન્સર ઇન્સ્ટિટ્યૂટનું કરશે રાષ્ટ્રાર્પણ. ફરીદાબાદમાં એક મેડિકલ કોલેજના ઉદ્ઘાટન સહિત અનેક વિકાસ કાર્યોના કાર્યક્રમોમાં લેશે ભાગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉજ્જવલા યોજનાની પ્રશંસા કરતા કહ્યું, દેશમાં આવી છે બ્લુ ફ્લેમ ક્રાંતિ. ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડામાં પેટ્રોટેક બે હજાર ઓગણીસના સંમેલનને સંબોધિત કરતા પીએમ મોદીએ કહ્યું, ગેસ અને બળતણના જવાબદાર મૂલ્ય નિર્ધારણ ઉપભોક્તા અને ઉત્પાદક વચ્ચે સંતુલન કરશે નિર્ધારિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અક્ષયપાત્ર ફાઉન્ડેશન હેઠળ મધ્યાહન ભોજનની ત્રણ અબજમી થાળી પીરસવાના કાર્યક્રમમાં વૃંદાવન ખાતે રહ્યા ઉપસ્થિત. ગુજરાતમાં દોઢ હજાર કરતા વધારે શાળા અને આંગણવાડીના સાડા ચાર લાખ જેટલા બાળકોને અક્ષયપાત્ર પીરસી રહ્યું છે મધ્યાહન ભોજન. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ગુજરાત રાજ્યમાં અમલ. બે હેક્ટર કરતા ઓછી જમીન ધરાવતા ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય માટેની યોજના ગુજરાત સરકારે મૂકી અમલમાં. કુટુંબ દીઠ મળશે સહાય. અને વિદ્યાર્થીઓમાં ગણિતના વિષય પ્રત્યેનો હાવ દૂર કરવા માધ્યમિક શિક્ષણ બોર્ડના મહત્વપૂર્ણ પ્રસ્તાવ. ગણિતમાં અઘરું અને સરળ એમ બે પ્રકારના પ્રશ્નપત્રો માટે વિદ્યાર્થીઓને અપાશે વિકલ્પ. હાલ આ પ્રસ્તાવ સરકારમાં વિચારણા હેઠળ.
જોઈએ સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ગાંધીનગર ખાતે ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં આઠમી વાર્ષિક ઇન્ટરપા કોન્ફરન્સનો પ્રારંભ કરાવ્યો હતો. આ તકે મુખ્યમંત્રીએ સાયબર ખતરાને વિશ્વ સામેના મોટા પડકારોમાંથી એક ગણાવ્યો હતો અને આ ખતરા સામે લડવા માટે આ પ્રકારની કોન્ફરન્સને મહત્વની ગણાવી હતી. ઉલ્લેખનીય છે કે આ કોન્ફરન્સ તેરમી ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં છત્રીસથી વધુ દેશોના સોથી વધુ સિનિયર પોલીસ અધિકારીઓ cyber security and combating cyber crime theme ઉપર ચર્ચા વિચારણા કરશે.
વિશેષ સાયબર ક્રાઇમ એ વિષય ઉપર વધારે ગહન ચર્ચા કરીને માનવ જાતના કલ્યાણ માટે અને સાયબર ક્રાઇમમાં લોકોને કેવી રીતે બચાવવા એ માટે વિશેષ ચર્ચા ચિંતા કરશે અને પોલીસ દ્વારા લોકોને વધુ કેમ ઉપયોગી બની શકાય અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય એ પ્રકારની આ આઠમી કોન્ફરન્સ આજે ગાંધીનગર ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાં આપણે ઉદ્ઘાટન કર્યું છે અને ત્રણ દિવસ કોન્ફરન્સ ચાલશે અને માનવજાતના કલ્યાણ માટે ચર્ચા વિચારણા કરશે.
તો કેન્દ્ર સરકારના Ministry of Housing and Urban અફેર્સે દેશના સ્માર્ટ સિટીમાં સમાવિષ્ટ અઠ્ઠાણું શહેરોના રેન્ક જાહેર કર્યા છે, જેમાં સ્માર્ટ સિટી રેન્કિંગમાં સુરત શહેરને પાંચમું સ્થાન મળ્યું છે. ગત વર્ષે શહેરને સોળમું સ્થાન પ્રાપ્ત થયું હતું. આમ સ્માર્ટ સિટી રેન્કિંગના સ્તરમાં સુરત શહેરનો નોંધપાત્ર સુધારો થયો છે. સ્માર્ટ સિટી અંતર્ગત પાલિકાએ કુલ બે હજાર છસો દસ કરોડના સિત્તેર પ્રોજેક્ટ્સ પૈકી સત્યાવીસ પ્રોજેક્ટ્સ પૂર્ણ કરી દીધા છે અને બત્રીસ પ્રોજેક્ટ્સના કામ ચાલુ છે. તો બાકીના આઠ પ્રોજેક્ટ્સ પૈકી પાંચ ટેન્ડર પ્રક્રિયામાં અને ત્રણ ડીપીઆર સ્તરે છે.
અને દર વખતે દર વર્ષે એનું પરફોર્મન્સ વાઇઝ રિવ્યુ કરવામાં આવે છે. આ વખતે જે રિવ્યુ કરવામાં આવ્યો એમાં સુરત ગત વર્ષે સોળમા ક્રમાંકે હતું, એ આ વર્ષે પાંચમા ક્રમાંકે પહોંચ્યું છે. એટલે એનું રેન્કિંગ આટલા અંશે સુધર્યું છે અને મને આશા છે કે આગામી સમયમાં એ આનાથી પણ વધારે સુધરીને પ્રથમ ક્રમે આવી શકે તે પ્રકારે તમામ કાર્યવાહી આપણે કરવાના છીએ.
સુરેન્દ્રનગર કલેક્ટરે કથિત જમીન કૌભાંડ આચરનારા પોતાના જ અધિકારીઓ વિરુદ્ધ એસીબીમાં સત્તાના દુરુપયોગની ફરિયાદ નોંધાવી છે. એસીબીમાં ગેસ કેડરના અધિકારી ચંદ્રકાંત પંડ્યા સહિત ત્રણ અધિકારી અને જમીનનો ગેરકાયદે લાભ મેળવનાર શખ્સ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કનકપતિ રાજેશે એસીબીમાં પોતાના જ અધિકારીઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં પોતાના અધિકારીઓ દ્વારા સત્તાનો દુરુપયોગ કરી સરકારી જમીન બારોબાર વેચી મારવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટના ચુકાદા અને સરકારના પરિપત્રના ખોટા અર્થઘટન કરી ખાનગી ઠેરવી છે, જેની સરકારી જંત્રી પ્રમાણે કિંમત રૂપિયા ત્રણ કરોડ ત્રેવીસ લાખ ત્રણ હજાર પાંચસો છપ્પન થાય છે. હાલ સરકારે ત્રણેય સરકારી કર્મીઓને સસ્પેન્ડ કરી તમામ અધિકારીઓના નિવાસસ્થાને સર્ચ પણ હાથ ધર્યું છે.
આ ત્રણેય જણાઓએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી સરકારની ત્રણસો એંસી એકર જેટલી જમીન ખાનગી વ્યક્તિઓના નામે હાઈકોર્ટના તથા સરકારના પરિપત્રના ખોટા ઇન્ટરપ્રિટેશન કરી અને સત્તાનો દુરુપયોગ કરી અને એમના નામે કરી આપેલ છે, જેની ત્રણસો એંસી એકર જમીનની જંત્રી ભાવ મુજબ ત્રણ કરોડ ત્રેવીસ લાખ રૂપિયા જેવું થાય છે. આ બાબતે એન્ટી કરપ્શન બ્યુરો સુરેન્દ્રનગરે ગુનો દાખલ કરેલ છે. હાલ એમની તપાસ ચાલુ છે.
બામણબોર અને જીવાપરની સરકારી માલિકીની ત્રણસો એંશી એકર જમીનને ખાનગી ઠેરવવાના કૌભાંડ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના પૂર્વ અધિક કલેક્ટર ચંદ્રકાંત પંડ્યા, ચોટીલાના પ્રાંત અધિકારી અને પોરબંદરના ડેપ્યુટી ડીડીઓ વીઝેડ ચૌહાણ સહિત ચાર અધિકારીઓએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી ખાનગી જમીન ઠેરવી લાભ મેળવ્યો હતો. કૌભાંડ પ્રકાશમાં આવતા જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિક અધિક કલેક્ટર ચંદ્રકાંત પંડ્યા સહિત ચાર અધિકારી અને જમીનનો લાભ મેળવનાર વ્યક્તિઓ સામે એસીબીમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે.
હાલ સરકારી કર્મચારીઓની જે મિલાપીપણું છે, જે ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કરેલા છે, તેમજ જે જે લોકો લાભ કરતા છે તેઓની સંપૂર્ણપણે એક આખી તપાસ થઈ રહી છે. જે જે કોઈ સરકારી કર્મચારીની સાથે મિલાપીપણું કરી અને લાભ મેળવેલ છે જમીન મેળવવામાં, જે ટોચ મર્યાદા ધારો છે તે મુજબ જે શ્રી સરકાર તરફે થયેલી જમીન છે, તેમજ બે હજાર દસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા જે જજમેન્ટ આવેલ છે ત્યારબાદ કોઈ કાર્યવાહી કરવાની ન રહેતી હોય તેમ છતાં એક સામાન્ય અરજીના આધારે અને સુપ્રીમ કોર્ટના જે ફાઇનલ હુકમ આવી ગયો છે તેનું પણ ખોટું ઇન્ટરપ્રિટેશન કરી અને ફક્ત લાભ દેવાના ઈરાદેથી સત્તાનો દુરુપયોગ કરીને સરકારી જમીન ખાતે ચડાવી દેવામાં આવેલી છે પ્રાઇવેટ.
ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે સમગ્ર કૌભાંડમાં સપડાયેલા જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરી કડક પગલાં લેવાના આદેશો પણ આપ્યા છે. તો સાથે જ રાજ્યની આંગળીના વેઢે ગણાય તેવી ઘટનાઓમાંની આ એક છે કે જેમાં ખુદ આઈએએસ અધિકારી દ્વારા પોતાના જ અધિકારીઓ વિરુદ્ધ એસીબીમાં ફરિયાદ દાખલ કરાવી હોય. ઋષિ દવે, દૂરદર્શન સમાચાર, રાજકોટ.
કહેવાય છે કે માનવ જીવન બહુમૂલ્ય છે, ત્યારે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું એ પ્રત્યેક નાગરિક માટે અનિવાર્ય છે. અમદાવાદ શહેરને ટ્રાફિક મુક્ત કરવાના પ્રયાસોના પરિણામે શહેરીજનોમાં જાગૃતિ આવી છે અને બાવન ટકા લોકો હેલ્મેટ પહેરતા થયા છે. તો ચાર રસ્તાઓ ઉપર સ્ટોપલાઇન ઉપર પોતાનું વાહન થંભાવવામાં પણ વિશેષ જાગૃતિ જોવા મળી છે. આ બાબત અમદાવાદની સેપ્ટ યુનિવર્સિટીના પ્રોફેસર શિવાનંદ સ્વામીએ કરેલા એક સર્વેમાં જણાવાઈ છે.
તેમનું કહેવું છે કે વર્ષ બે હજાર છ સાત સુધીમાં ટ્રાફિકના લીધે લોકો અકસ્માતનો વધુ ભોગ બનતા હતા, જ્યારે શહેરમાં કાર અકસ્માતનું પ્રમાણ વધ્યું છે અને રસ્તે ચાલીને જતા રાહદારીઓ, ટુ વ્હીલર ચાલકો અને સાયકલ ચાલકો સૌથી વધુ અકસ્માતે મૃત્યુ પામે છે અને તેનું પ્રમાણ કુલ અકસ્માતમાં નેવું ટકા જેટલું થાય છે.
और ट्रैफिक एनफोर्समेंट का भी ज़्यादा बढ़ाव मिली है। हेलमेट यूजर्स देखें तो ओवरऑल सिटी में बावन परसेंट लोग हेलमेट यूज करते हैं। More than half of the people use helmet. I think that's a good sign which we are seeing. और आजकल की फिगर्स देखें तो ट्रक्स की जो एक्सीडेंट, जो रेस्पॉन्सिबल जो व्हीकल गिना जाए वो बहुत कम हो गई है। अभी कार की ज़्यादा बढ़ी है। Cars are becoming more uh, accident killers basically in that sense.
Bharatiya Janata Party દ્વારા અગિયાર ફેબ્રુઆરીના દિવસને સમર્પણ દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને ભાજપાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ સમર્પણ દિનની ઉજવણી વડોદરા ખાતે કરી હતી. વડોદરાના રાજમહેલ રોડ ઉપર આવેલ ડેરાપોળમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયના નિર્વાણ દિન નિમિત્તે સમર્પણ દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ સમારોહ દરમિયાન રાજેન્દ્રભાઈ ત્રિવેદી ફેન ક્લબ દ્વારા તૈયાર કરવામાં આવેલ ચાર હજાર ચારસો જેટલા મા કાર્ડનું નાયબ મુખ્યમંત્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડોદરામાં કેન્સરના દર્દીઓની આધુનિક સારવાર માટે ત્રેવીસ કરોડના ખર્ચે આધુનિક સાધનો અપાશે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી, પ્રદેશ મંત્રી શબ્દશરણ બ્રહ્મભટ્ટ સહિત ધારાસભ્યો અને વડોદરા ભાજપના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમર્પણ નિધિ માટે એક એપ લોન્ચ કરવામાં આવી હતી.
મોદી એપથી પણ એક હજાર રૂપિયા સુધીનું ડોનેશન આપી શકે છે અને ચેકથી પણ ડોનેશન આપી શકે છે. એટલે દરેક માટે આમાં મદદ કરવાની, સહયોગ કરવાની એ દરેકને છૂટ છે. કોઈને કોઈ ટાર્ગેટ આપવામાં નથી આવ્યા.
સમગ્ર ભારતના કાર્યકર્તાઓ આજે સમર્પણ નિધિ નમો એપ દ્વારા કરી રહ્યા છે. અમિતભાઈ શાહે પણ કરી છે. મેં પણ અહીંયા નમો એપ દ્વારા સમર્પણ નિધિ પાર્ટી પાર્ટીના પોતાના કાર્યકર્તાઓના માધ્યમથી ચાલે, કારણ કે પ્રામાણિકતાથી પાર્ટી ચાલે એ પણ જરૂરી છે. ત્યારે મેં પણ સમર્પણ નિધિ નમો એપ દ્વારા અર્પણ કરી છે. પંડિતજીની પુણ્યતિથિ નિમિત્તે સમર્પણ દિને પંડિતજીને યાદ કરીને સ્મરણાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પું છું.
અને હવે જોઈએ રાજ્યના કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં.
મહેસાણા જિલ્લાના શિક્ષકો તેમની પડતર માંગણીઓને લઈને ઉતર્યા હડતાલ પર. હડતાલને કારણે જિલ્લાનું શિક્ષણ કાર્ય કર્યું ઠપ. જિલ્લા કક્ષાએ ધરણા યોજી આવેદનપત્ર આપ્યું.
પંડિત દીનદયાલ ઉપાધ્યાયની એકાવનમી પુણ્યતિથિ નિમિત્તે સાબરકાંઠા જિલ્લા ભાજપ દ્વારા નેત્ર રોગ નિદાન કેમ્પનું કરાયું આયોજન, જેમાં સ્થાનિક શહેરીજનો મોટી સંખ્યામાં બન્યા હતા ભાગીદાર. પંડિત દીનદયાલ ઉપાધ્યાય અભિન્ન માનવતાવાદની સંકલ્પનાના હતા હિમાયતી. ક્રિકેટના કાશીથી જાણીતા જામનગરની ટીમ જય હિન્દ ટ્રોફીમાં ફાઇનલ વિજેતા થતા જામનગર ક્રિકેટ બંગલા ખાતે ટીમનું કરાયું બેન્ડ બાજા સાથે સ્વાગત. સન્માન સમારોહનું પણ કરાયું આયોજન. જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમ દ્વારા જય હિન્દ ટ્રોફી જીતી મેચમાં શાનદાર પરફોર્મન્સ આપી જામનગર શહેરની યશ કલગીમાં થયો વધારો. મેગા પ્લેસમેન્ટ કેમ્પ અંતર્ગત ગોધરાની પોલિટેકનિકલ કોલેજ ખાતે યોજાયો જોબ ફેર. ગુજરાત રાજ્ય સરકારના મંત્રી જયદ્રથસિંહ પરમારે મેગા પ્લેસમેન્ટ કેમ્પને મૂક્યો ખુલ્લો. પંચમહાલની તેમજ ગુજરાત રાજ્યની પચીસથી વધુ કંપનીઓએ ગોધરાની પોલિટેકનિકલ કોલેજ ખાતે આવીને આશરે અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓના લીધા ઇન્ટરવ્યૂ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણા જશે. હરિયાણાના પ્રવાસ અંતર્ગત પીએમ મોદી કુરુક્ષેત્રમાં સ્વચ્છ શક્તિ બે હજાર ઓગણીસ કાર્યક્રમને સંબોધિત કરશે, જેમાં દસ હજાર આંગણવાડી કાર્યકર્તા, સરપંચ અને અન્ય મહિલા પ્રતિનિધિ પણ ઉપસ્થિત રહેશે. આયોજનનો ઉદ્દેશ મહિલા સશક્તિકરણનો છે. પ્રથમ સ્વચ્છ શક્તિ કાર્યક્રમની શરૂઆત રાષ્ટ્રીય મહિલા દિવસે ગાંધીનગરથી થઈ હતી. બીજી સ્વચ્છ શક્તિ બે હજાર અઢારની શરૂઆત લખનૌથી થઈ હતી અને તેનો ત્રીજો કાર્યક્રમ આજે કુરુક્ષેત્રમાં યોજાઈ રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના ઝાઝરમાં કેન્સર ઇન્સ્ટિટ્યૂટનું પણ ઉદ્ઘાટન કરશે. તેમજ કેટલીક અન્ય યોજના સાથે પ્રધાનમંત્રી દેશના પહેલા આયુષ વિશ્વવિદ્યાલયનું પણ ખાતમુહૂર્ત કરશે અને અહીં તેઓ એક જનસભાને પણ સંબોધિત કરશે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોમવારે ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડા સ્થિત ઇન્ડિયા એક્સપો સેન્ટરમાં પેટ્રોટેક બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે દેશના સામાજિક અને આર્થિક વિકાસ માટે ઉર્જા એક મહત્વપૂર્ણ સ્ત્રોત છે. તેમણે વધુમાં કહ્યું કે દુનિયાભરમાં ઉર્જાના ક્ષેત્રમાં ઘણા પરિવર્તન થઈ રહ્યા છે. ઉર્જાનો પુરવઠો, તેના સ્ત્રોત અને તેની વપરાશની પદ્ધતિઓમાં ઝડપથી પરિવર્તન થઈ રહ્યું છે. ભારત સરકારના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય તરફથી આયોજિત આ કાર્યક્રમના તેરમા આંતરરાષ્ટ્રીય તેલ અને ગેસ સંમેલન સાથે પ્રદર્શનીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દસથી બાર ફેબ્રુઆરી સુધી આયોજિત ત્રણ દિવસના આ કાર્યક્રમમાં એ દર્શાવવામાં આવી રહ્યું છે કે કેવી રીતે ભારતના તેલ અને ગેસના ક્ષેત્રમાં હાલની બજારની પરિસ્થિતિ અને રોકાણકારોને અનુકૂળ વિકાસ થયો છે.
I have always maintained that oil and gas are not only a commodity of trade but also of necessity.
Whether it is for the kitchen of a common man or for an aircraft, energy is essential. For too long, the world has seen crude prices on a roller coaster. We need to move to responsible pricing, which balances the interests of both the producer and consumer. We also need to move towards transparent and flexible markets for both oil and gas. Only then can we serve the energy needs of humanity and in optimal manner. L P G connections have been given to over sixty-four million or six point four crore households in just under three years under the Ujjwala scheme. A blue flame revolution is underway. L P G coverage has reached more than ninety percent from fifty-five percent five years ago. Clean transportation is getting a boost. We are jumping directly from B S four to B S six fuel by April twenty twenty.
ગઈકાલે સંસદના બંને ગૃહોમાં હોબાળો થયો હતો. વિપક્ષી સદસ્યોના હોબાળાના કારણે પ્રશ્નકાળ ચાલી શક્યો નહોતો. જોકે હોબાળા વચ્ચે પણ લોકસભામાં વચગાળાના બજેટને મંજૂરી આપવામાં આવી હતી. લોકસભા અને રાજ્યસભામાં હોબાળાને કારણે સદનની કાર્યવાહી બે વખત સ્થગિત કરવામાં આવી હતી. લોકસભા બપોરે બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી અને ત્યારબાદ સદનની કાર્યવાહી ફરીથી શરૂ કરવામાં આવી હતી. તો રાજ્યસભામાં પણ અનેક મુદ્દે વિપક્ષના હોબાળાને કારણે રાજ્યસભાની કાર્યવાહી પહેલા બે વાગ્યા સુધી અને ત્યારબાદ આખા દિવસ માટે સ્થગિત કરવામાં આવી હતી. પ્રશ્નકાળ દરમિયાન માનવ સંસાધન વિકાસ મંત્રી પ્રકાશ જાવડેકરે કહ્યું હતું કે સરકાર કેન્દ્રીય વિશ્વવિદ્યાલયમાં એસસી, એસટી અને ઓબીસીને અનામત આપવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે વધુમાં કહ્યું હતું કે આ મુદ્દે વટહુકમ લાવવા માટેનો પણ સરકાર પાસે વિકલ્પ ખુલ્લો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સોમવારે ઉત્તર પ્રદેશના વૃંદાવનના પ્રવાસે પહોંચ્યા હતા, જ્યાં તેમણે એનજીઓ અક્ષયપાત્ર ફાઉન્ડેશનના ત્રણસો કરોડમી થાળી પીરસવાના કાર્યક્રમમાં હાજરી આપી હતી. તેમણે અહીં ચંદ્રોદય મંદિરમાં પ્રભુપાદજીની પ્રતિમાને માળા અર્પણ કરીને કાર્યક્રમનો શુભારંભ કર્યો હતો. પ્રધાનમંત્રીએ અહીં શાળાના વીસ બાળકોને ભોજન પીરસ્યું હતું અને બાળકો સાથે વાતચીત પણ કરી હતી. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ રામ નાઇક, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, સંસ્કૃતિ મંત્રી ચૌધરી લક્ષ્મીનારાયણ, ઉર્જા મંત્રી શ્રીકાંત શર્મા, સાંસદ હેમા માલિની, શિક્ષા મંત્રી અનુપમા જયસ્વાલ અને અક્ષયપાત્રના ઉપાધ્યક્ષ હાજર રહ્યા હતા. અક્ષયપાત્ર ફાઉન્ડેશન ગરીબ વર્ગના બાળકોને ભોજન આપે છે. આ સિવાય આ સંસ્થા ભારત સરકારની મિડ ડે મિલ સાથે પણ જોડાયેલી છે, જે અંતર્ગત બાળકોને શાળામાં પૌષ્ટિક આહાર મળી રહે છે.
का पत्थर, तीन सौ करोड़वीं भोजन थाली जिसकी पट्टिका का अनावरण माननीय प्रधानमंत्री जी के कर कमलों द्वारा किया जा रहा है।
जो पानी से उगे पौधा वही बने, मिलके सींचे उन्हें तो वो फूले फले।
सौ बच्चों से अभियान शुरू हुआ था और वो आज सत्रह लाख बच्चों को पोषक आहार से जोड़ रहा है। मुझे इस बात की भी खुशी है कि आप सभी ने श्रद्धेय अटल जी की सरकार के दौरान पहली थाली परोसी थी। आज तीन अरब भी थाली परोसने का सौभाग्य मुझे मिला है। साथियों, आप जो ये काम कर रहे हैं वो असाधारण है, असाधारण सेवा का है, अतुलनीय समर्पण का है। ये हमारे उन संस्कारों का विस्तार है जो हजारों वर्ष की महान परंपरा ने हमें सौंपे हैं।
અક્ષયપાત્ર સંસ્થા દ્વારા દેશભરની સાથે સાથે ગુજરાતમાં પણ શાળાના બાળકોને મધ્યાહન ભોજન યોજના અંતર્ગત ગરમ ગરમ પૌષ્ટિક ભોજન આપવાની આરોગ્યલક્ષી સેવા સાથે સમર્પણ ભાવ સાથે કરવામાં આવી રહી છે. અમદાવાદના ભાડજ ખાતેના હરેકૃષ્ણ મંદિરમાં જમવાનું તૈયાર કરવામાં આવી રહ્યું છે. મોટી માત્રામાં ભોજન તૈયાર કરવા માટે અત્યાધુનિક મશીનો દ્વારા તેને વૈજ્ઞાનિક ઢબે તૈયાર કરવામાં આવે છે. આરોગ્યપ્રદ ખોરાકની તમામ માર્ગદર્શિકાને અનુસરીને બાળકોને પૌષ્ટિક અને આરોગ્યપ્રદ ભોજન પીરસવામાં આવે છે. ગુજરાતમાં એક હજાર પાંચસો પચાસ શાળાના સાડા ચાર લાખ કરતાં વધુ બાળકોને દૈનિક ભોજન પહોંચાડાય છે.
ટ્વેન્ટી ટ્વેન્ટીમાં અમે લોકો લગભગ પચાસ લાખ બાળકોને જમાડીશું એ સંકલ્પ અમારો અત્યારે પૂર્ણ થવા આવ્યો છે. ગુજરાતમાં અમે બે હજાર સાતમાં શરૂઆત કરી હતી ગાંધીનગરના એક નાનકડા કિચનમાંથી, અને હાલની તબક્કે અમે લોકો પાંચ લાઈવ કિચનની સાથે લગભગ ચાર સાડા ચાર લાખ બાળકોને અમે આજે જમાડી શકી રહ્યા છે. ગવર્મેન્ટે જે નક્કી કરેલ છે એનર્જી અને પ્રોટીન્સ, પ્રોટીનયુક્ત એ જે માપદંડ છે એને અમે લોકો પૂર્ણ કરતા હોઈએ છીએ.
ખેડૂતોની આવક વધારવા તેમજ નાના ખેડૂતોને સહાયરૂપ થવા માટે કેન્દ્ર સરકાર કટિબદ્ધ છે. ત્યારે ખેડૂતોને સહાયરૂપ થવા માટે સો ટકા કેન્દ્ર સહાયિત યોજના તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જાહેર કરવામાં આવી છે, જે હેઠળ બે હેક્ટર સુધીની જમીન ધરાવતા ખેડૂતોને પ્રતિ વર્ષ છ હજાર રૂપિયા આપવામાં આવશે. આ છ હજાર રૂપિયા ત્રણ સમાન હપ્તામાં સહાય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી ચૂકવાશે.
આ યોજના હેઠળ આ સહાયની અમલવારી પહેલી ડિસેમ્બર બે હજાર અઢારથી કરવાની થાય છે, જે હેઠળ પ્રથમ હપ્તા તરીકે ખેડૂતોને એક બાર બે હજાર અઢારથી લઈને એકત્રીસ ત્રણ બે હજાર ઓગણીસ સુધીની સહાય ચૂકવવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ ભારત સરકાર તરફથી જાહેર કરવામાં આવતી વખતો વખતની સૂચનાઓનો અમલ કરવાનો રહેશે. આ લાભ બે હેક્ટર સુધી ખેડાણ લાયક જમીન ધરાવતા જમીન ધારક ખેડૂત કુટુંબ આ યોજનામાં લાભાર્થી ગણાશે. તેમજ જમીન ધારકની ગણતરી માટે એક બે બે હજાર ઓગણીસની સ્થિતિ ધ્યાને લેવાશે. બંધારણીય હોદ્દો ધરાવતા વ્યક્તિ અને વ્યવસાયિકો આ લાભ માટે ગેરપાત્ર ઠરશે. આ બાબતે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ પ્રતિક્રિયા આપી હતી.
એ પછી બે દીકરાના નામ હોય જે પુખ્ત વયના છે, અઢાર વર્ષથી ઉપરના છે, તો એને આપોઆપ એ સરકાર દ્વારા એને ભાગ કરવામાં આવશે અને બે હેક્ટર અથવા એનાથી ઓછી થાય તો એ તમામ કુટુંબને કુટુંબ દીઠ છ હજાર રૂપિયા કેન્દ્રની સરકાર આપશે.
ગઈકાલે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની એક મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં સત્તરથી વધારે મુદ્દાની ચર્ચા થઈ હતી. આ બેઠકમાં બોર્ડ કર્મચારીઓના વેતન ભથ્થામાં વધારો, સ્કૂલોને મંજૂરી અને વધારે ક્લાસની ફાળવણી જેવા મહત્વના મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. માધ્યમિક શિક્ષણ બોર્ડના ચેરમેન એ જે શાહે જણાવ્યું હતું કે બોર્ડના સભ્યોનો પ્રસ્તાવ હતો કે હવે ગણિતના પેપર માટે વિદ્યાર્થીને સહેલું અને અઘરું એમ બે વિકલ્પ આપવામાં આવે, જોકે આ અંગે સરકારનો નિર્ણય આખરી રહેશે.
બોર્ડના ચારેક મેમ્બરનો આજનો પ્રસ્તાવ હતો અને આજની સામાન્ય સભામાં આ પ્રસ્તાવ અગાઉ કારોબારી સમિતિએ પણ સ્વીકાર કર્યો હતો અને બોર્ડની જે સામાન્ય સભાએ છે પણ સ્વીકાર કર્યો છે. સીબીએસઈ આ વખતે જે રીતે ધોરણ દસમાં લાવી છે ગણિત વિષયને કે ભાઈ આને જે છે એ અઘરું અને ભારે પેપર, સહેલું પેપર, આ પ્રમાણેની વાત હતી. આ વાતની પૂરો અભ્યાસ કરીને એક કમિટી બનાવવામાં આવશે. કમિટીનો નિર્ણય જે છે એ બોર્ડની શૈક્ષણિક સમિતિમાં મૂકવામાં આવશે. શૈક્ષણિક સમિતિ મૂક્યા પછી તે રાજ્ય સરકારને પણ એની એપ્રુવલ માટે મોકલવામાં આવશે.
અને Morning news બુલેટિનમાં સમય છે એક નાનકડા વિરામનો.
સરહદ પર દુશ્મનની ચાલ હોય કે પછી શેર બજારના હાલ હોય, ચૂંટણીમાં ગરમાતું રાજકારણ હોય કે પછી મુદ્દો હોય ગ્લોબલ વોર્મિંગમાં બદલાતા વાતાવરણનો, પ્રશ્ન હોય રોજગારનો કે પછી મુદ્દો હોય પાણીનો, અમે કરીશું ચર્ચા એ મુદ્દાઓની જે સ્પર્શે છે તમને. સીધી ચર્ચા, તલસ્પર્શી વિશ્લેષણ, આપણા મુદ્દા આપણી વાત, ફક્ત DD Girnar પર. માત્ર સમાચાર, સંપૂર્ણ સમાચાર.
દેશમાં ઉત્તર પૂર્વીય દિશામાંથી વહેતા ઠંડા પવનોની અસર હેઠળ રાજ્યભરમાં ઠંડીનું વાતાવરણ ઊભું થયું હતું. અનેક સ્થળે તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે રહેતા કડકડતી ઠંડીનો અનુભવ થયો હતો, પરંતુ હવે ધીમે ધીમે પારો ઊંચે આવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. રાજ્યના મોટાભાગના સ્થળોએ પારો દસ ડિગ્રીની ઉપર પહોંચ્યો હતો. રાજ્યના મુખ્ય શહેરોના તાપમાન ઉપર નજર કરીએ તો સાત પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર બન્યું હતું, જ્યારે ડીસામાં આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, ગાંધીનગરમાં દસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ, અમદાવાદમાં અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ અને વલસાડમાં નવ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ, જ્યારે કંડલામાં પારો અગિયાર ડિગ્રી સેલ્સિયસ રહ્યો હતો. દરમિયાન આગામી બેથી ત્રણ દિવસમાં ઠંડીમાં ઘટાડો થવાનો અનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાયો છે.
करते हैं कि जो मिनिमम टेम्परेचर जो है वो two to three degree Celsius in general rise होगा over the state as a whole. And कोई फिशरमैन वार्निंग भी नहीं है, कोई कोल्ड वेव वार्निंग भी नहीं है। हाउएवर डे थ्री में हम एक्सपेक्ट करते हैं कि गुजरात रीजन में एक दुक्का जगह में वेरी लाइट रेनफॉल होने का संभावना है। डे थ्री में वो एक दो जगह में वेरी लाइट रेनफॉल होने का संभावना है।
ઓછી જમીનમાં ખેત ઉત્પાદન થકી વધુ આવક મેળવવા માટે નવતર પ્રયોગ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા બે હજાર સત્તરના વર્ષમાં હાથ ધરાયો હતો, જેમાં મશરૂમની ખેતી એ નાના ખેડૂતો જ નહીં પરંતુ ગૃહિણીઓ અને નાના ઉદ્યોગકારો માટે ફાયદાકારક નીવડી છે. મશરૂમની ખેતી યોગ્ય માર્ગદર્શન મેળવી કરવામાં આવે તો તે સારી આવક આપનારી સાબિત થઈ શકે તેમ છે અને તાપી જિલ્લામાં મહિલા ખેડૂતોએ તે અપનાવી આજે વર્ષે દહાડે લાખો રૂપિયાની આવક મેળવી તેઓ આર્થિક રીતે પગભર થઈ રહ્યા છે.
આ છે વ્યારા તાલુકાના નાની ચીખલી ગામના અંજનાબેન ગામિત, કે જેઓ સિવિલ એન્જિનિયર છે. તેઓ તેમની ઇજનેરીના કામની સાથે સાથે નાની જમીનમાં શેડ બનાવીને મશરૂમની ખેતી કરીને વર્ષે દાડે સારી એવી આવક મેળવી રહ્યા છે. સાથે ગામની અન્ય મહિલાઓને આ વ્યવસાય થકી રોજગારી પૂરી પાડી શકે છે, તે માટે તેઓ ખુશ છે.
શેડ રેડી કર્યો છે મશરૂમ ઉત્પાદન માટે. એમાં જરૂરી સાધનો બધા લગાવીને આજે અમે ત્રીસથી પાંત્રીસ કિલો બિયારણ એક મહિનામાં મશરૂમ કલ્ટિવેશન કરીએ છીએ, જેમાંથી મિનિમમ ચાલીસથી પચાસ હજારની જેવી એમાં આવક થાય છે અને એમાં છ થી સાત બહેનો જે ઘરે બેરોજગાર હતા એ લોકોને પણ એમાંથી રોજીરોટી મળી રહે છે અને અમારા આર્થિક રીતે સરભર પણ બહેનો થશે. પ્લસ મશરૂમ એક પૌષ્ટિક ખાદ્ય છે જે ઉપયોગ કરવાથી એક હેલ્ધી ફૂડ તરીકે કહેવાય છે, તેનાથી તંદુરસ્તી પણ જળવાશે.
ટૂંકા ગાળાના અને ફાયદાકારક એવા મશરૂમની સફળ ખેતીના માર્ગદર્શન માટે તાપી જિલ્લાના વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કૃષિ નિષ્ણાંતો દ્વારા સમયાંતરે તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવે છે, જેને પગલે ખેડૂતો મશરૂમની નફાકારક ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે અને સ્વાસ્થ્ય માટે અતિ ગુણકારી એવા મશરૂમની સફળ ખેતીને અપનાવી રહ્યા છે.
ખેડૂતોને એક કિલો બિયારણમાંથી દસથી બાર કિલો પરાળની જરૂર હોય છે અને એના માટે એમાંથી એને પાંચથી આઠ કિલો જેટલી આવક મળે છે. એટલે ટોટલ આપણે એમાં ટોટલ ખર્ચો જોઈએ તો એની અંદર એક કિલો બિયા એક કિલો બિયારણની ખેતી કરવું હોય તો ચારસો તો પાંચસો રૂપિયા ખર્ચો આવશે અને એની સામે પંદરસોથી બે હજાર રૂપિયા ચોખ્ખો નફો ખેડૂતોને એની અંદર મળે છે.
અમે લોકોનું એક પ્રયાસ રહેલું છે કે આપણા ગામડાની બહેનો, આપણા યુવાનો ઓછી જમીનમાં કેવી રીતે ખેતી, કેવી રીતે પગભર થાય અને આપણે એને જે ઓછી જમીનમાં જેવા ઉદ્યોગ સાહસિકતા તરફ લોકો આગળ વધી શકે તે પ્રકારનું એક આ પ્રયાસ અમે મશરૂમ ખેતી લોકો કરતા થાય તે બાબતે કરેલું છે. અમારી જે ઝુંબેશ છે એ બે હજાર સત્તરથી શરૂ થઈ, તેમાં અંજનાબહેન પહેલી વખત તાલીમમાં આવ્યા અને બીજા લોકોએ પણ એ કાર્યક્રમ ઓલા ખેતી કરવા તરફ આગળ વધ્યા છે. અને એમાં અંજનાબહેનની જો વાત કરીએ તેને તો ખૂબ સારી એવી પ્રગતિ કરી છે અને લગભગ બે લાખ રૂપિયા સુધીની તેઓ આવક આ કામમાંથી મેળવી લીધી છે.
આજે માલિકીની જમીનનું ક્ષેત્રફળ ઘટી રહ્યું છે ત્યારે તેને ધ્યાને રાખીને ઓછી જમીનમાં કેવા નફાકારક પાકો લઈ શકાય અથવા જમીન વિહોણા લોકો એક નાના ઉદ્યોગ તરીકે મશરૂમની ખેતીને કેવી રીતે વિકસાવીને તેના થકી સારી આવક મેળવી શકે તે અંગેની ઝુંબેશ રૂપે આજે વ્યારા સ્થિત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સફળ થઈ રહ્યું છે અને ખેડૂતો તેને અપનાવી રહ્યા છે. સાથે લોક સ્વાસ્થ્ય માટે અતિ ગુણકારી મશરૂમની કેવી રીતે ખેતી કરવી તે અંગે માર્ગદર્શન આપી આ વિસ્તારના નાના ખેડૂતોને પગભર કરી રહ્યા છે. દૂરદર્શન સમાચાર માટે તાપીથી નીરવ કંસારાનો રિપોર્ટ.
વન્ય પ્રાણીઓ અવારનવાર ખોરાકની શોધમાં જંગલમાંથી નીકળીને રહેણાંક વિસ્તારોમાં આવી જતા હોય છે. હાલ આવું જ કંઈક જોવા મળી રહ્યું છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકામાં આવેલ દેદાની દેવલી ગામે, જ્યાં એક સિંહ યુગલ છેલ્લા કેટલાક દિવસોથી ગામની વાડી વિસ્તારોનું મહેમાન બન્યું છે. આ સિંહ યુગલ દિવસભર આંબાના બગીચા અને શેરડીની વાડમાં રહેવાનું પસંદ કરે છે અને રાત્રે ખુલ્લા પટમાં આવીને પશુઓનો શિકાર કરીને મિજબાની માણે છે. આ સિંહ યુગલે છેલ્લા બે દિવસમાં બે પશુઓનો શિકાર કર્યો છે. જોકે અહીંના ખેડૂતો સિંહ કપલના આવવાથી ખુશ છે, કારણ કે સિંહોના આવવાથી અહીં રખડતા પશુઓ આવતા બંધ થઈ ગયા છે, જેના કારણે ખેતરમાં પાકને નુકસાન નથી થઈ રહ્યું. ત્યારે વન વિભાગની ટીમો સતત આ સિંહોનું ચોવીસ કલાક મોનિટરિંગ કરી રહી છે. તો આ સાથે જ Morning news બુલેટિન અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.